નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાતની આપણે વાત કરવાના છીએ. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા અને કેન્દ્રના ગૃહમંત્રી એ સહકાર મંત્રાલયના સહકાર સંસ્થાઓના એક કાર્યક્રમમાં અમિત શાહ હાજરી આપી રહ્યા હોય એવા તબક્કે નરેન્દ્ર મોદીની અને અમિત શાહની માતૃભૂમિ, કર્મભૂમિ એવા ગુજરાત પર જ્યારે રાહુલ ગાંધી એક પડકાર બનીને આવે છે અને કોંગ્રેસમાં એક નવો જોશ નિર્માણ કરે છે, ત્યારે એની વાત તો કરવી જ પડે. રાહુલ ગાંધી શાના માટે આવ્યા ગુજરાત? કોંગ્રેસના પ્રદેશાધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે એમને ખાસ નિમંત્રણ આપ્યું કે કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય પર ભારતીય જનતા પાર્ટી, બજરંગ દળ અને બીજા બધા એમના સાથી સંગઠનોએ જે રીતે પથ્થરમારો કર્યો, હુમલો કર્યો અને પોલીસે એમાં સાથ દીધો અને છોગામાં કોંગ્રેસના જ કાર્યકરોની ધરપકડ કરવામાં આવી. આ ગુજરાત સરકારના આવા વલણને પડકારવા માટે, કોંગ્રેસી કાર્યકરો ડરે નહીં એટલા માટે, એમનામાં જોશ પૂરવા માટે રાહુલ ગાંધી ગુજરાત આવે એવી શક્તિસિંહ ગોહિલની અપેક્ષા હતી, કોંગ્રેસના નેતાઓની અપેક્ષા હતી, ગુજરાત કોંગ્રેસના નેતાઓની અપેક્ષા હતી. અને રાહુલ ગાંધીએ રથયાત્રાની પૂર્વ સંધ્યાએ અથવા આગલા દિવસે, પૂર્વ સંધ્યા નહીં, બપોરે આવ્યા આમ તો, એમણે ગુજરાત આવવાનું કબૂલ્યું. આમ તો તમને ખબર જ છે કે રાહુલ ગાંધીનું ગુજરાત કનેક્શન પણ છે. રાહુલ ગાંધી માત્ર લોકસભામાં વિપક્ષના નેતા છે એટલું જ નહીં, એ ભરૂચના ફિરોઝ ગાંધીના વંશજ છે. પારસી બાવા ફિરોઝ ગાંધીના અને ઇન્દિરા ગાંધીના એ વંશજ છે.
અને એ કહે છે કે કોંગ્રેસ અંગ્રેજોની સામે અહીંયાથી જ હાકલ કરી હતી મહાત્મા ગાંધીએ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ, ડરો મત, ડરાવો મત. અંગ્રેજોના શાસનની સામે ગુજરાતમાંથી અવાજ ઉઠ્યો હતો અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને ડરાવવાની કોશિશ કરે તો એ શે સહન કરી શકાય? આ બહુ સ્પષ્ટ સંદેશ રાહુલ ગાંધીનો હતો. તમને ખબર છે કે લોકસભામાં સત્તાવાર રીતે વિપક્ષના નેતા તરીકે, એટલે કે કેન્દ્રના મંત્રી સમકક્ષ હોદ્દો ધરાવનાર રાહુલ ગાંધી એ મોદીની આંખમાં આંખ પરોવીને એમ કહે છે કે તમે તો ભલે એમ માનતા હો કે ગુજરાત તમારું છે, પણ હવે હું તમને ગુજરાતમાં પણ હરાવવાનો છું. અને આજે રાજીવ ગાંધી ભવનમાં રાજ્યભરના કોંગ્રેસી કાર્યકરોને સંબોધતા રાહુલ ગાંધીએ આ વાત છે ને બહુ સ્પષ્ટપણે કહી કે આપણે નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે. 2017ની ચૂંટણીમાં આપણે લગભગ જીતવા પર હતા, 16 બેઠકો દૂર રહી ગયા, કારણ કે એ વખતે આપણે છે ને જોશથી ચૂંટણી લડ્યા હતા અને માત્ર 3 મહિનાની તૈયારી સાથે. ઓફકોર્સ એના પછીની ચૂંટણી તો આપણે લડ્યા જ નહીં, કારણ કે રાહુલ ગાંધી કહે છે એ પણ છે ને ગુજરાતના કાર્યકરો, નેતાઓ એના ઉપર બરાબર નજર રાખે છે અને એ કહે છે કે હવે 50% એવા કાર્યકરો છે કે જે લડવા માટે તૈયાર છે, આપણે સત્તામાં આવી શકીએ એમ છીએ, અને 50% છે ને એ ઢીલા ઢપ છે, પણ એ પેલા 50%નું જોશ એ પેલા 50%ને છે ને પાછા તૈયાર કરવા માટેનું છે. એ કે છે કે એ લોકો આપણને આપણી કચેરી ઉપર, આપણા કાર્યાલય ઉપર હુમલો કરી જાય અને આપણે એમનો માર ખાઈ લઈએ. નહીં, આપણે મહાત્મા ગાંધીના સિદ્ધાંતોને વરેલા છીએ, સત્ય અને અહિંસાને વરેલા છીએ. ડરો મત, ડરાવો મત, આ છે ને એનો સ્લોગન જે છે એ જે બુલંદીથી પ્રત્યેકના દિલ પર અસર કરે છે. અને રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે આપણે જીતવાના જ છીએ. અને એમણે અયોધ્યાની વાત કરી. નરેન્દ્ર મોદીએ અયોધ્યામાં સર્વે કરાવ્યો, ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી એમણે અધૂરા મંદિરની. ચારેય શંકરાચાર્યોએ ના પાડી હતી કે ન કરાય, છતાં એમને એમ હતું કે રામને નામે વોટ લઈ લેવા છે. એમણે સર્વે પણ કરાવ્યો હતો કે હું અયોધ્યાથી લડું તો શું થાય. રાહુલ ગાંધી કહે છે કે એમણે એ સર્વે કરાવ્યો, પણ એમનો સર્વે એ નકારાત્મક પરિણામો બક્ષનારો હતો અને એટલા માટે એ છે ને વારાણસી ગયા અને વારાણસીમાંથી પણ માંડ માંડ જાન બચા કે નીકળે. એક વડાપ્રધાન 1.5 લાખ જેટલી સરસાઈથી જીતે એને કઈ જીત કહેવાતી હશે? અને 400 પારનો જે નારો લગાવતા હતા એને 240 બેઠકો મળી, બહુમતી પણ ન મળી, નીચા જોણું કરવા જેવા સંજોગો આવ્યા. બે કાખ ગોળી પર લંગડી સરકાર છે અને છતાં તંગડી ઊંચી રાખે છે. તો ચાલો એમને આપણે બતાવવાનું છે કે આપણે હિન્દુ ધર્મનું સત્વશીલતા શું છે. બધા ધર્મોની જે આખી વિભાવના છે એ અહિંસા પ્રેરક છે અને ડરો મત, ડરાવો મત એની વાત એ કરે છે. અને સાથે સાથે અમને જે એમના ભાષણમાંથી જે બહુ જ સ્પષ્ટપણે જે શબ્દો ગમ્યા એ એમણે કહ્યું કે એક કોંગ્રેસી કાર્યકરે મને કહ્યું કે રેસના ઘોડાને અહીંયા લગ્નના ઘોડામાં અને લગ્નના ઘોડાને રેસના ઘોડામાં મૂકવામાં આવે છે. આ બે તુલના એ કરે છે. લગ્નનો ઘોડો એ રેસનો ઘોડો ન થઈ શકે. કોંગ્રેસના નેતાઓ આ બાબત સમજી શકે એમ છે, કોંગ્રેસના કાર્યકરો આ વાત સમજી શકે એમ છે. અને રાહુલ ગાંધી આજે જે પીડિતો રાજકોટ, વડોદરા, સુરત એના પીડિતોના પરિવારના સભ્યોને પણ મળે છે અને જે કાર્યકર્તાઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા આજે જ, અને રાહુલ ગાંધી ન મળે એવી વ્યવસ્થા કરવાની કોશિશ થઈ, પરંતુ રાહુલ ગાંધી રાહુલ ગાંધી છે, એ તો ખુલ્લી જીપમાં જઈને પણ મળે છે. મને લાગે છે અને મોતનો ડર નથી લાગતો.
એ એણે અનેકવાર ટંકાર કર્યો છે. કન્યાકુમારીથી કાશ્મીરની પદયાત્રામાં લાખો લોકો જોડાયા અને રાહુલ ગાંધી બધાને મળે છે. સિક્યોરિટી માટે ઘણી વખતે મુશ્કેલીઓ સર્જાય એવા સંજોગોમાં પણ એ મળે છે. બબ્બે પ્રાઇમ મિનિસ્ટર જે પરિવારે ગુમાવ્યા છે એ પરિવારનું આ ફરજંદ છે. ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધી બંને એમની હત્યાઓ જે રીતે થઈ છે અને છતાં રાહુલ ગાંધી ડર્યા વિના લોકોની વચ્ચે હળે છે, મળે છે અને એ જરાય ચિંતા નથી કરતા. મણિપુરથી મુંબઈની પણ એ જે ન્યાય યાત્રા એમણે કાઢી એની પણ એ જ રીતે લોકો સાથે હળે છે, મળે છે અને લોકો વિપુલ પ્રમાણમાં એની સાથે જોડાય છે. મને લાગે છે કે રાહુલ ગાંધીની આજની આ જે મુલાકાત છે ગુજરાતની, એનાથી કોંગ્રેસ છે ને એ ચાર્જ થઈ ગઈ છે એમ કહીએ તો ચાલે. અને મારે શક્તિસિંહ ગોહિલને અને બીજા કોંગ્રેસના આગેવાનોને અભિનંદન આપવા છે કે કોંગ્રેસ મળદાલની જેમ, ગુજરાતની કોંગ્રેસ મળદાલની જેમ પડી હતી. કોંગ્રેસીઓ છે ને ભારતીય જનતા પાર્ટીમાં પોતાના લાભાર્થે જોડાઈ રહ્યા હોય એવા સંજોગોની અંદર મનોબળ એનું નબળું હોય ત્યારે એને ચાર્જ કરવાની આજની સ્થિતિ એ રાહુલ ગાંધી જ લાવી શકે છે. એટલે આવતી ચૂંટણી જે આવે 22 પછીની 27ની ચૂંટણી, એ ચૂંટણી એ મને લાગે છે કે વિધાનસભાની ચૂંટણી એ ખરેખર તો કોંગ્રેસને લડતી દેખાડશે. આ વખતે લોકસભાની ચૂંટણી પણ કોંગ્રેસ લડી છે એવું આપણે કહેવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી કઈ રીતે 26માંથી 26 લેવા માટે તલપાપડ હતી ને છતાં એને એક બેઠક ન મળી. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર જીત્યા કોંગ્રેસના અને નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક ગૃહ રાજ્યમાં કપાઈ ગયું. એ વસવસો નરેન્દ્ર મોદી અને અમિત શાહ બંનેને છે. મને આજે જરા નવાઈ એ લાગી કે અમારા મિત્ર દિલીપ સંઘાણી, આમ તો ઇફકોના ચેરમેન છે, સહકાર ક્ષેત્રના આગેવાન છે, એ રાહુલ ગાંધીની આજની મુલાકાતનો વિરોધ કરતા એમ કે છે કે અમિત શાહ જ્યારે ગુજરાતમાં છે ત્યારે રાહુલ ગાંધી આવે એ કેટલું યોગ્ય વગેરે. કેમ? અમિત શાહ તો રોજ આવે, એમનું ઘર છે, ગામ છે, રાજ્ય છે. રાહુલ ગાંધીને આવવા ઉપર પ્રતિબંધ છે? રાહુલ ગાંધી ગમે ત્યારે ગમે ત્યાં જાય છે. હાથરસના પીડિતોને પણ એ છે ને મળવા પહોંચી જાય છે. એને ખુરશીઓ જોઈતી નથી, એ નીચે બેસીને વાત કરી શકે છે.
એ શ્રમિકોની સાથે વાત કરી શકે છે, એ લોકો પાયલટની સાથે વાત કરી શકે છે, એ અગ્નિવીરોની સાથે વાત કરી શકે છે. અને એ જે કરે છે એ એક એક મુદ્દો એ નરેન્દ્ર મોદીની સરકારના પોલ ખુલ્લા પાડે છે અને નક્કર ભૂમિકા ઉપર એ વાત કરે છે. હવે તો નરેન્દ્ર મોદીની આંખમાં આંખ મિલાવીને એ સામે વિપક્ષના નેતા પદેથી એ વાત કરવાના છે. અને ત્યારે ક્યારેક ક્યારેક સત્તા પક્ષના લોકોને એવું પણ સૂઝે છે કે આને પાછો જ અને લોકસભામાંથી ઘર ભેગો કેમ કરાય એની આપણે વેતરણ કરીએ. પણ એમ કંઈ રાહુલ ગાંધી એને તમે લોકસભામાંથી દૂર કરાવો તો પણ, જેલવાસી કરાવો તો પણ એ પેલો સ્લોગન ભૂલશે નહીં. અને એની સેના છે એ ડરો મત, ડરાવો મત, આ સંકલ્પ સાથે, ભગવાન શ્રી શંકરની છબી સાથે, સનાતન ધર્મના અધ્યયન સાથે એ આગળ વધશે. ઘણા બધા લોકોને એમ લાગે છે કે રાહુલ ગાંધીની આ છબી કેમ બદલાઈ ગઈ? બદલાઈ એટલા માટે ગઈ કે રાહુલ ગાંધીએ હવે નરેન્દ્ર મોદીને સીધો પડકાર બનવાનું નક્કી કર્યું છે. સનાતન ધર્મ પર ડિબેટ કરવા માટે પણ એણે નરેન્દ્ર મોદીને પડકાર્યા છે. નરેન્દ્ર મોદીમાં જો હિંમત હોય તો રાહુલ ગાંધીની સાથે સનાતન ધર્મ ઉપર ડિબેટ કરવા તૈયાર થાય, પણ નરેન્દ્ર મોદીમાં એ હિંમત છે નહીં, એ ડિબેટ કરી શકે એમ નથી. અને એટલા માટે એ પરોક્ષ રીતે એ બીજાઓની મારફત રાહુલ ગાંધી પર શાબ્દિક હુમલાઓ કરાવે છે, જુઠ્ઠાણાઓ ફેલાવે છે. અને એ બાબતમાં અમે હંમેશા કહીએ છીએ કે તમે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો, કારણ કે બંધારણને બચાવવાનું છે, સંવિધાનને બચાવવાનું છે. અને હજુ તો ઘણા બધા નવા ઉપક્રમો લઈને રાહુલ ગાંધી એ આવવાના છે. આવતીકાલે મહારાષ્ટ્રમાં પંઢરપુરની યાત્રામાં પણ કદાચ જોડાય. અહીંયા અમદાવાદમાં આવતીકાલની જે રથયાત્રા છે એને માટે પણ શુભેચ્છા પાઠવી છે એમણે ભગવાન શ્રી જગન્નાથને વંદન કરીને. અને 8મી જુલાઈએ એ મણિપુર પણ ફરીને જવાના છે. મને લાગે છે કે રાહુલ ગાંધી હવે નરેન્દ્ર મોદી અને અમિત શાહની નીંદર હરામ કરવાના છે, એટલી વાત તો નિશ્ચિત છે. આજે રાહુલ વિશે આટલી વાત કરવાની સાથે સાથે અમારે એક બીજી પણ વાત કરવી છે. અમારું ફેસબુક અકાઉન્ટ જે છે સત્તાવાર રીતે, એને બદલે કોઈએ એક ફેક ફેસબુક અકાઉન્ટ ક્રિએટ કર્યું છે અને લોકોને, મિત્રોને ફ્રેન્ડશીપની રિક્વેસ્ટ જાય છે. અમે કહીએ છીએ સાવધ રહેજો, અમારું ફેક અકાઉન્ટ જે છે એની ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ એક્સેપ્ટ નહીં કરતા. અમે બધા જ સોશિયલ મીડિયાની અંદર અમારો સંદેશો તો જરૂર મોકલાવ્યો છે, પણ અમારા ફોટાનો દુરુપયોગ કરીને આ ફેક અકાઉન્ટ જે કરવામાં આવ્યું છે એની ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ તમે એક્સેપ્ટ ન કરતા એમ કહું છું. કારણ અમારે નામે કદાચ કોઈ તમારી પાસેથી નાણાં ઉઘરાવવાની વાત કરે તો રખે એક પૈસો પણ તમે આપતા, અમે ક્યારેય આવી અપીલ કરતા નથી. એટલે ફેસબુક પરથી અમારા નામે, અમારા ફોટા સાથેના ફેક અકાઉન્ટ પરથી તમને ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ આવે તો એ એક્સેપ્ટ નહીં કરતા. અમારા સોશિયલ મીડિયા ગ્રુપમાં ઘણા બધા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ પણ છે, એટલે એમના સુધી તો આ મેસેજ પહોંચી જ ગયો છે. જરૂર પડશે તો અમે ફરિયાદ પણ નોંધાવીશું, પણ અમે તમને સજાગ કરીએ છીએ કે આ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ તમે એક્સેપ્ટ કરતા નહીં. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો આજનો એપિસોડ ગમ્યો હોય, ડરો મત ડરાવો મત આ સ્લોગન જો ગમ્યું હોય અને ગુજરાતના લોકો એ લોકશાહી અને બંધારણની રક્ષા માટે સતત જાગતા થાય એવા સંકલ્પ સાથે તમે સંમત હો તો આપણી આ YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરી, આ એપિસોડ સૌથી વધુ શેર કરી, લાઈક કરી, કમેન્ટ કરીને તમે અમને સહયોગ આપશો. નમસ્કાર.